કેમ કળિયુગમાં સત્યનિષ્ઠામાં જીવન જીવવું મુશ્કેલ બની રહ્યું છે?
કળિયુગનો પ્રભાવ છે આ. અને આનો ઉત્તર જો જાણવું હોય ને તો આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદરથી આનો ઉત્તર મેળવી શકીએ. શ્રીમદ ભાગવત મહાપુરાણના મહાત્મય, જે પદ્મપુરાણમાંથી લેવામાં આવેલું છે, તેની અંદર આનો સચોટ ઉત્તર આપેલો છે, જેમાં સનકાદી ઋષિઓ નારદજી સાથે સંવાદ કરી રહ્યા છે અને એ સંવાદ છે જ્યારે નારદજી કહે છે કે ના પશ્યમ કુત્રચી ચર્મ મનઃ સંતોષ કારણમ કલિના અધર્મ મિત્રેણ ધરેય બાધિતાધુના.
હમ હમ.
નારદજી કહે છે કે અધર્મના સહાયક
જી.
કળિયુગે સમસ્ત પૃથ્વીને દુખી કરી નાખી છે.
હમ હમ.
શું કહ્યું? અધર્મના સહાયક, એટલે કે કળિયુગ એ અધર્મનો સહાયક છે.
જી. ઓકે.
જે પણ વ્યક્તિઓ આ કળિયુગમાં અધર્મ કરશે ને એને કળિયુગ સહાય કરે છે.
હમ હમ. જી. હા હા.
અને આ કળિયુગમાં સત્ય, શૌચ, દયા, તપ, ધર્મ, દાન વગેરે કશું રહ્યા નથી.